નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું ફરીથી સ્વાગત છે. વેરાવળ પૂજ ઉત્સવમાં ચાલી રહ્યો હતો ત્યારે વરસાદ પણ ચાલુ હતો અને પૂજ ઉત્સવમાં ઉમટી પડેલા ભાવિકો વરસાદથી બચવા કોઈને કોઈ જગ્યાએ આશ્રય લઈ રહ્યા હતા. આ દરમિયાન વીજ કરંટ લાગતા ત્રણ ભક્તોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આ બનાવથી રબારી સમાજના આગેવાનોમાં અફરાતફરી મચી ગઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ વેરાવળ તાલુકાના સિકોડકર ગામે રબારી સમાજના આસ્થાના કેન્દ્ર સમા મોમાઈ માતાજીના મઢ ખાતે પૂજ ઉત્સવ પ્રસંગે કરુણિકતા સર્જાઈ હતી. નવરાત્રીની આઠમ અને નોમના પાવન પ્રસંગે યોજાયેલા પૂજ ઉત્સવમાં આજે વહેલી સવારે કરુણિકતા સર્જાતા ઉત્સવની રોનક ગમગમીમાં સવાઈ ગઈ હતી. સવારે 4:30 વાગે વરસાદ વરસી રહ્યો હતો. એ સમયે ત્રણ ભક્તો ચા ભંડાર પાસે ઊભા હતા અને વરસાદથી બચવા ઇલેક્ટ્રોનિક પેનલ બોર્ડ નજીક ગયા હતા. અચાનક શોર્ટ સર્કિટ થતા ત્રણેયને વીજ કરંટ લાગ્યો હતો અને ઘટના સ્થળે ત્રણેયના મોત થઈ ગયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્રણેયના મૃતદેહને વેરાવળ સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. ગામમાં મોમાઈ માતાજીના પૂજ ઉત્સવ વર્ષોથી ભવ્ય રીતે ઉજવવામાં આવતો હતો. આ વખતે પણ 2 દિવસીય પૂજ કાર્યક્રમ યોજાયો હતો, પરંતુ પૂર્ણાયિકતાના દિવસે થયેલી આ દુર્ઘટના સમગ્ર વિસ્તારમાં ગમગમી સવાઈ ગઈ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું?